અમદાવાદમાં વરસાદી માહોલ છે. અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પાલડી વિસ્તારમાં હળવો વરસાદ છે. આ ઉપરાંત વાસણા, એલિસ બ્રિજમાં હળવો વરસાદની ખબર છે. અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં હળવા વરસાદની પણ આગાહી જોવામાં આવી રહી છે. હજુ પણ વરસાદ છે. ઈન્કમટેક્સ, ઉસ્માનપુરા વિસ્તાર વરસાદ છે. દિવસના ભારે ઉકળાટ બાદ વરસાદ થતાં જ વાતાવરણમાં ઠંડક છે. આજે સતત બીજા દિવસે અમદાવાદમાં વરસાદી માહોલ હાલમાં સર્જાયો છે. અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે.
આગાહી મુજબ અમદાવાદની અંદર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે અમદાવાદના મોટાભાગના વિસ્તારની અંદર અત્યારે વરસાદ જે છે શરૂઆતમાં પૂર ઝડપે આવ્યો હતો, ત્યારબાદ જે છે અત્યારે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. આપ દ્રશ્ય જે જોઈ રહ્યા છો એ અમદાવાદના સેટેલાઇટ વિસ્તારના છે કે જ્યાં તમે જોઈ શકો છો કે વરસાદ ધીમી ધારે શરૂ છે અને રોડ ઉપર પાણી જે છે એ વરસાદીના ફરી વળ્યા છે. જો આ જ પ્રકારે વરસાદ થોડો સમય શરૂ રહેશે તો બની શકે છે કે અમદાવાદના નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે ત્યાં પાણી ભરવાની શરૂઆત જે છે એ થઈ જતી હોય છે. જે પ્રમાણે આગાહી છે એ પ્રમાણે કે 2 દિવસ સુધી વરસાદ જે છે એ અમદાવાદ અને ગુજરાતના મોટાભાગના શહેરો કે જિલ્લા કે ગામડાઓમાં વરસાદ પડી શકે છે. એ ભાગરૂપે તે અમદાવાદની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે સેટેલાઇટ વિસ્તારની અંદર અત્યારે ધીમે ધારે વરસાદ અને વરસાદના કારણે રોડ ઉપર જે છે પાણી ફરી વળ્યા છે. તો આખે આખા દ્રશ્ય આપણે જે જોઈ રહ્યા છીએ એ અમદાવાદના સેટેલાઇટ વિસ્તારના છે કે જે અત્યારે વરસાદી માહોલ જે છે એ બરોબરનો જામેલો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.